આજ રોજ અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાનો દિવસ. આજે સમગ્ર દેશભરમાં ગુરુ પૂર્ણિમાના દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી જે તે વ્યક્તિ તેના ગુરુને યાદ કરી અને તેની પૂજા અર્ચના તેમજ તેને પ્રણામ કરતા હોય છે. ત્યારે આજ રોજ ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલય મધ્યે ગુરુ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આપણા જીવનમાં ગુરુનું શું મહત્વ છે અને તેઓ આપણા જીવનમાં કયા કયા પ્રકારે ભાગ ભજવે છે તે અંગેની સમજ આપવા માટે એક પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા માતૃછાયા કન્યા વિદ્યાલયના આચાર્ય સુવાસબેન તન્ના સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આજરોજ વિદ્યાર્થિનીઓને એક જ સંદેશ આપ્યો છે કે આપણા જીવનમાં ગુરુનું શું મહત્વ છે અને આપણા જીવનના સૌપ્રથમ ગુરુ એ આપણા માતા પિતા છે, ત્યારે ક્યારે પણ તેનું ઋણ ભૂલવું ન જોઈએ. હંમેશા જ્યારે પણ સમય આવે ત્યારે તેનું ઋણ અદા કરવાનો એક પણ મોકો આપણે ગુમાવવો ન જોઈએ. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે આચાર્ય સુવાસબેન તન્ના. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
નમસ્તે. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન પવિત્ર દિવસ છે. આજરોજ વિદ્યાર્થીઓના જીવનમાં આપણા પારંપરિક ગુરુઓ જે છે અથવા ગુરુનું શું મહત્ત્વ છે, જે જીવનમાં શીખવે છે, એ શીખવવા માટે, જાણવા માટે, બતાવવા માટે અમે લોકોએ આજે એક પ્રદર્શની પણ ગોઠવી છે અને સવારના વિદ્યાર્થીઓ દ્વારા તમામ ગુરુજનોનું સરસ પૂજન થયું છે આદર સત્કાર સાથે, સારા ભાવ સાથે. અને ખાસ અમારે આજના દિવસે સમગ્ર બાળકોને, માતૃછાયાના તમામ વિદ્યાર્થીઓને અમારે ખાસ કહેવું છે કે આપણા જીવનમાં જે કંઈ પણ આપણને શીખવે છે, જે કોઈ જ્યાંથી પણ આપણને જ્ઞાન મળે છે, જે કોઈ પણ આપણને શીખવે છે, તમામ ગુરુજનો છે. સૌથી પહેલાં તો માતા પિતા આપણા ગુરુજન છે. એટલે આજના આ એક દિવસ પ્રતિકાત્મક છે, પણ આપણે જે ભારતીય જે સંસ્કારો છે આપણા, એને ખાસ આપણે ભૂલવા ન જોઈએ અને આપણા સંસ્કારોને ધ્યાનમાં રાખીને આપણે હંમેશા આપણા માતા પિતા, ઈષ્ટદેવ અને ગુરુજનોને આપણે મનથી નમન પ્રણામ કરી અને આપણે દિવ્ય નિત્યક્રમ આપણો શરૂ કરવો છે.
હું વિનીતા સલાટ, માતૃછાયા કન્યા વિદ્યાલયમાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં ગુરુ પૂર્ણિમાના દિવસે અમારા આચાર્ય શ્રી સુહાસબેન તન્નાના માર્ગદર્શન હેઠળ અમને એક સરસ ગુરુ શિષ્યની જે પ્રણાલી છે, જેમાં ગુરુના આદર્શો શિષ્યોમાં ઉતરે અને ગુરુઓને વંદન કરવાના હેતુસર ગુરુ પૂર્ણિમાના દિવસે વિવિધ ઐતિહાસિક પાત્રો દ્વારા, જેનાથી વિદ્યાર્થીઓ પરિચિત થાય એ હેતુથી મૂલ્યો અને સંદેશ મળી રહે એ માટે એક પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સવારે અમારા શાળાના ગુરુઓનું પૂજન કરી વિદ્યાર્થીઓએ વંદન કર્યા છે અને ગુરુઓ દ્વારા તેમને આશીર્વાદ પણ આપવામાં આવ્યા છે. આ પ્રદર્શનીમાં જુદા જુદા ગુરુઓ જેમણે ઐતિહાસિક પાત્રો સાથે અમને એક એવું વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે કે આજે જે મૂલ્યો સમાજમાં નથી એવા મૂલ્યો એમનામાં વિદ્યાર્થી જીવનમાં ઉતરે એ માટેનું માર્ગદર્શન પૂરું પાડે, એટલે અમે આ પ્રદર્શનીનું આયોજન કર્યું છે.
નમસ્તે, મારું નામ જાડેજા મેઘનવા નાણસી છે. હું ધોરણ 11 બમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે પ્રોગ્રામ ઉજવણી કરવામાં આવી છે. તેમાં બધા જુદા જુદા ગુરુ અને શિષ્ય તરીકે ભાગ લીધો છે. તેમાં આજે અમે પણ ભાગ લીધો છે, જેમાં સાંદીપની અને શ્રી કૃષ્ણ. સાંદીપની જે શ્રી કૃષ્ણને શીખવે છે કે આપણે ગુરુના જીવનમાં એવું મહત્વ હોય છે કે પોતાના જીવનમાં પ્રાપ્ત કરેલું જ્ઞાન જે પોતાના શિષ્યને આપે. ત્યારે જ્યારે શ્રી કૃષ્ણ શિક્ષા પ્રાપ્ત કરે છે, ત્યારે જે પરત થતા હોય છે ત્યારે તે સાંદીપનીના પુત્ર મૃત્યુ પામે છે અને તેમના પાસે દક્ષિણા કહે છે કે તમે જે ગુરુદેવ જે દક્ષિણા જોઈએ તે લો. ત્યારે સાંદીપની પોતાના પુત્રનું જીવનદાન માગે છે, ત્યારે તેમની પત્ની કહે છે કે મારા તે તે વચન પૂર્ણ કરી શકશે નહીં. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે હું મારા વચન માટે મારા પ્રાણ પણ દેવા તૈયાર છું. અને ત્યારે શ્રી કૃષ્ણએ સાંદીપનીના પુત્રને જીવનદાન આપ્યું અને તેમનું વચન પૂર્ણ કર્યું.
શું નામ છે તમારું?
હું ભાભેરા ધાર્મિક કીર્તિભાઈ શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલયમાં 11મા ધોરણમાં અભ્યાસ કરું છું. અમારી સ્કૂલમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં તમે પાછળ જોઈ શકો છો કે ચાણક્ય અને ચંદ્રગુપ્ત બન્યા છે. ચાણક્ય અને ચંદ્રગુપ્ત ભારતના ઇતિહાસમાં પ્રમુખ અને મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. તેઓએ મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી હતી અને તેઓ માનતા હતા કે જે વ્યક્તિ પોતાના કર્તવ્યથી મુખ ફેરવે છે તે વ્યક્તિઓનો વિનાશ નિશ્ચિત થાય છે અને જે વ્યક્તિ પોતાના દુશ્મનોને અસક્ષમ માને છે, કોઈ બી પોતાના દુશ્મનોને અસક્ષમ માનવું જોઈએ નહીં.
નમસ્તે, મારું નામ રાણા જ્યોતિ સંજયભાઈ છે. હું ધોરણ 9 ડમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ માતૃછાયા કન્યા વિદ્યાલય છે. પરંપરાગત ઐતિહાસિક બધાએ ગુરુ શિષ્યનું અહીંયા પ્રદર્શન કર્યું છે. તે પ્રદર્શનમાં અમે ભાગ ભજવી રહ્યા છીએ અને એમાં બધાય પાત્રો આવ્યા છે.
તમારો આજનો શું રોલ હતો, શું બન્યા છો?
આજે અમારી માતૃછાયા કન્યા વિદ્યાલય તેમાંથી જ અમારા આચાર્ય એટલે કે સુહાસબેન, હું સુહાસબેનને બની છું અને મારા શિષ્ય બે છે.
નમસ્તે, હું આરના કલ્પેશભાઈ મહેતા શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે આ ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રાચીન ગુરુ શિષ્યોની જોડીઓ છે. એ આગળ શ્રી કૃષ્ણ શિષ્ય ગુરુ શ્રી કૃષ્ણ અને શિષ્ય અર્જુનની વાત છે. મૂલ્ય છે કર્મયોગ અને ધર્મયોગ. જ્યારે શ્રી કૃષ્ણ યુદ્ધના મેદાનમાં યુદ્ધ લડવા જાય છે ત્યારે શ્રી કૃષ્ણ એમને એવું શીખવે છે કે તું કર્મ કર, ફળની ઈચ્છા ના રાખ. તો શ્રી કૃષ્ણ અર્જુન એમને એવું કહે છે, આવું શું કામ કરવું? કર્મ કરનાર દરેક વ્યક્તિ ફળની તો ઈચ્છા રાખે જ છે. શ્રી કૃષ્ણ એમને કહે છે કે માત્ર ફળની ઈચ્છા રાખવાથી ફળ પ્રાપ્ત થઈ જતું નથી. જો કેવળ મનુષ્ય ફળની જ ઈચ્છા રાખે તો તેનું કર્મ અને કર્તવ્યમાંથી ધ્યાન વિચલિત થઈ જાય છે, તેને ફળ પ્રાપ્ત થતું નથી, તેની ઈચ્છા પૂરી થતી નથી. કર્મ કરવું તે આપણા હાથમાં છે, પરંતુ ફળ તો પ્રારબ્ધના હાથમાં છે. ત્યારે અર્જુન શ્રી કૃષ્ણને એવું કહે છે કે જો કર્મ કરવું તે જ આપણા હાથમાં છે, ફળ આપણા હાથમાં નથી, તો કર્મ શું કામ કરવું? કર્મની શું આવશ્યકતા છે? ત્યારે શ્રી કૃષ્ણ એમને કહે છે કે તું કર્મની આવશ્યકતા જાણતા પહેલા પ્રારબ્ધને તો જાણી લે. જો આપણું પ્રારબ્ધ જ સારું હોય તો ફળ જરૂર મળશે. અહીંયા કને એવી શીખ મળે છે કે આપણે કર્મ કરવું જોઈએ, ફળની ચિંતા ના કરવી જોઈએ.
આ કાર્યક્રમમાં વશિષ્ઠ તરીકે ભાગ લીધેલો છે. આજે અમારી શાળામાં ગુરુ પૂર્ણિમા હોવાથી ખૂબ સારી રીતે તેની ઉજવણી કરવામાં આવી છે અને પ્રાચીન ભારતના ગુરુ અને શિષ્ય વિશેનો સંબંધ ખૂબ સારી રીતે પ્રદર્શન દ્વારા સમજાવવામાં આવ્યું છે. આ દ્વારા જે બાળકો અને વિદ્યાર્થીઓને આ પ્રાચીન ભારતના ઋષિઓ વિશે જે જાણ ના હોય, જેનાથી વંચિત હોય, તેની પણ જાણ થઈ શકે છે. તેથી હું મારા શાળાનો તથા દરેક વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર.
ભગવાન શ્રી રામનો રોલ હતો. આજે ગુરુ પૂર્ણિમા હોતા અમારી શાળામાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવેલ હતી. એમાં પ્રાચીન પ્રાચીન ગુરુ અને એમના શિષ્યો વચ્ચેનું સંવાદ અને એવું નાટક પ્રદર્શન કરવામાં આવેલું હતું. એમાં મેં મારું પાત્ર શ્રી રામ તરીકે નિભાવ્યું હતું અને મારા ગુરુ વશિષ્ઠ.
મારું નામ ગોરસિયા યશવી ધનજીભાઈ છે. હું માતૃછાયા કન્યા વિદ્યાલય શાળાની વિદ્યાર્થીની છું. હું ધોરણ 9 માં અભ્યાસ કરું છું. આજ રોજ ગુરુ પૂર્ણિમાનો દિવસ હોવાથી અમારી શાળા માતૃછાયામાં અમે ગુરુ પૂર્ણિમાનું ખાસ આયોજન કર્યું છે. તેમાં વિવિધ પ્રકારના ઐતિહાસિક ગુરુ શિષ્યનો ઉલ્લેખ પણ કર્યો છે અને આ ઉલ્લેખ દરમિયાન અમે પ્રદર્શન ગોઠવ્યું છે, જેમાં શાળાના દરેક વિદ્યાર્થીનીઓ આ પ્રદર્શન જોવા આવે છે અને તેમનો ભાગ લીધેલો છે. અમારી શાળામાં આ પ્રદર્શનનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલું છે અને અમે વિવિધ પ્રકારના ગુરુ શિષ્યોની વાત કરી છે. ઉદાહરણ તરીકે વશિષ્ઠ અને રામ, અર્જુન અને કૃષ્ણ એવા વિવિધ પ્રકારના ગુરુ શિષ્યનો અમે ઉલ્લેખ કરેલો છે.